ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનો પ્રથમ તબક્કો પૂર્ણ થયા બાદ બીજા તબક્કામાં રાત્રે આઠની સાડા આઠ કલાક સુધી બ્લેક આઉટ કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરમાં તમામ નાગરિકો દ્વારા સ્વયંભૂ અંધારપટ કરવામાં આવ્યો હતો. ઓપરેશન શિલ્ડના બીજા તબક્કામાં બ્લેક આઉટ અંતર્ગત રાત્રે આઠ વાગ્યા કલાકે સુરત શહેરમાં સાયરન વગાડવામાં આવ્યું હતું. આ સમયે લોકોએ સ્વૈચ્છાએ પોતાના ઘર, ઓફિસ અને દુકાનની લાઇટ બંધ કરી સ્વયંભૂ બ્લેક આઉટમાં સહભાગી બન્યા હતા. સુરત સિવિલ હોસ્પિટલ અને વહીવટી તંત્ર અને પાલિકા દ્વારા પણ પોતાના હસ્તકની કચેરીઓ અને જાહેર માર્ગની સ્ટ્રીટ લાઇટ બંધ કરી બ્લેક આઉટ કરવામાં આવ્યું હતું. રાત્રિના સાડા આઠ કલાકે બ્લેક આઉટ પૂર્ણ થવાના સંકેત સ્વરૂપે ફરી સાયરન રણકતા બ્લેક આઉટ સમાપ્ત થયું હતું. ત્યારબાદ નાગરિકો રાબેતા મુજબ પોતાની કામગીરી કરતા થયા હતા. આ બ્લેક આઉટમાં નાગરિકો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા. Bureau report, Surat.